આખલો આવ્યો હકલાની સામે, આખલો હકલો હકલો આખલો, જવા દેજો, હકલો નહીં કરે, આખલો તો ઉપર લઈ ઘડીકમાં ખબર. હયો જા આખલા, હયો જા. હા, પાછો વેરો આખલો. હે જાઓ, આખલો આજ હકલાને મળવા આવ્યો. જાઓ, ખબર પડી જાય કે બે જણા નહીં પોવાય, આખલો ને હકલો બે, આખલો વહી ગયો, હકલો રહી ગયો. જાઓ નમો નારાયણ બાપુ, જાઓ. હા, ઘણા લોકો એમ કહેતા હોય, હકુભા સંસ્કૃતિની વાતો કરો, સંસ્કૃતિને હાચવો. મેં તું મારા બોલવાથી 10 કલાકાર બોલો તો સંસ્કૃતિ નહીં હચવાય. આજ ભાઈ સંસ્કૃતિની વાતો કરો, તમે ઘરે જાઓ, સવારમાં ઇન્સ્ટાગ્રામ ખોલો તો સીધી સંસ્કૃતિની પથારી પડે છે. અહીંયા ગમે એટલી વાતો કરશું, સવારમાં ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક ખોલશો તો સંસ્કૃતિનો નાશ થાય છે. આપણી દીકરીને, આપણા દીકરાને કોઈ સારા સંસ્કાર મળશે નહીં ઇન્સ્ટાગ્રામમાંથી. એક પણ એવો ખોલ્યા ભેગું સારું નથી આવતું, ખરાબ જ આવે છે. ઇન્સ્ટાગ્રામ તમે ખોલજો, તમે અંદર કોમેન્ટ લખતા હોય ને તો યાદ રાખજો, કોઈને તમે ગાય બોલતા હકા પણ તમે ગાય લખી અંદર કોમેન્ટમાં તો હકા બાપા ટાઈમ જ નથી તમારી ગાય સાંભળવાનો, વાંચવાનો. પણ એ વાંચે છે કોણ? આપણો ભાઈ, આપણો સમાજ, આપણી દીકરી, આપણી બેન, બધાને ખબર છે. અને તમારું એટલું ખરાબ લાગશે કે મારો ભાઈ આવી ગાયું લખે છે, મારો બાપ આવું ખરાબ લખે છે. તો યાદ રાખવાનું કે તમે ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં જ્યારે કોઈ કોમેન્ટ કરો ખરાબ, તો તમારા ફ્રેન્ડ સર્કલમાં તમારા પોતાના માણસો હોય, તમારો સમાજ હોય છે, તો તમે બહુ નીચા લાગો છો કે મારો બાળક આવું ખરાબ કેમ લખે છે આમાં. એટલે આ સંસ્કૃતિ અમે નહીં સાચવી ગઈ, પૂર્ણ વિરામ થઈ ગયું છે. બે વાતો કરીને વેજી હવાના પણ ઇન્સ્ટાગ્રામ, મારી યુટ્યુબ તમે અત્યારે જુઓ, મને બધું જોવાનો શોખ છે, પણ મારી યુટ્યુબ તમે ખોલો એટલે કાં રામ આવે, કાં કૃષ્ણ, કાં સૂર્યનારાયણ આવે, હનુમાનજી, મારા ચાર જ આવે, સીધા ખોલો ભેગા જ. શું લેવાનું જોતો બીજું? મારા બાળકો માટે થઈને કે કાલે મારી દીકરી, મારો દીકરો મારું ઇન્સ્ટાગ્રામ ખોલશે અથવા મારી યુટ્યુબ ખોલશે તો એને પહેલાં રામ કે કૃષ્ણ દેખાવા જોઈએ ને કે એવું કંઈ ખરાબ હું જોતો હોઈશું તો એ પણ પહેલાં દેખાય છે. તો મારા બાળકોને એમ થાય કે મારો બાપ આવું ખરાબ વસ્તુ જોવે છે ઇન્સ્ટાગ્રામમાં. એટલે હું બધાને કહું છું કે દીકરા માટે થઈને સારું જોઈજો, આપણા બાળકો માટે થઈને. આપણું બાળક આપણી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ખોલે, યુટ્યુબ, તો પરમાત્મા આવવો જોઈએ. એટલે તમારું સારું લાગશે કે મારો બાપ તો સારા રસ્તે ચાલે છે. બાકી તમારે જે કરવું કરજો, પણ આમાં તો સારું કંઈક કરજો. મુદ્દો આ છે, બદલાણું દુવા બદલાણા, છંદ બદલાણા, લોકગીત, રાહડા, સ્ટેજમાંથી બધું ધમધમાટી વાગવા માંડી છે. હું તમને એકાદી લાઈન સંભળાવું, કેવા લોકગીત હતા આપણા, પૂરા થઈ ગયા. કોઈ શબ્દ લોકગીત જાવ તો આપણા ગુજરાતી ગીત તમે સાંભળો, એના શબ્દ આપણને સમજાતા. અત્યારે ગુજરાતી ગીત આવે ખબર નહીં પડતા કોણ શું કહીને વ્યા છે. એકાદી લાઈન તમને સંભળાવું, કેવા આપણા ગીત હતા. જાઓ મુકેશ, તું સ્ટેટ શું અંદર. હે તમારા દલડાને વારો મારા રે હમ માનો રે.
કયો તો રાજાની રાણી હારલો લઈ આલું ઈમાં હિરલે મોર લટકાવું, હવે મારા હમ માનો રે. તમારા દલડાને, તમારા રુદિયા, હે તમારા મનડાને વારું, મારા રે હમ માનો રે. કયો તો રાજાની રાણી દલડા ઓ વારું યને પલમાં પાતરું પ્રાણ, મારા રે હમ માનો રે. જાજુ જીવો રે મારા રંગ ભર રસિયા, હું તો બહુ ભવનો માગું સંગાત, મારા રે હમ માનો રે. તમારા દલડાને, તમારા રુદિયાન, હે તમારા મનડાને વારો, મારા રે હમ. આવા હતા આપણા ગુજરાતી ગીત, એના શબ્દ સમજાતા ભાઈ. હવે ગીત આયા તમે નવા સાંભળ્યા છે. સ્વિફ્ટ મોટર કાર ગાડી અમે તો ભરવાના હતા, હપ્તા કોણ તમારા બાપ ભરવાના? 50,000નો હપ્તો આવે સાહેબ. આ સંસ્કૃતિનું પૂરું થયું સાહેબ. પહેલા આપણી દીકરીના લગ્ન થતા, આજથી 100 વર્ષ પહેલાની વાત કરું, 200 વર્ષ કે 500 વર્ષ પહેલાની, આપણી દીકરીના લગ્ન થતા દીકરી હારે જાતી અને નવી હાડી પહેરતી, એના લોકગીત બન્યા છે, પણ લુપ્ત થઈ ગયા. દીકરી નવી આપણી હાડી પહેરતી ત્યારે કેવા ગીત ગાતી? એ હું તો લેરિયું રે મોટી પાણી લાની સરી રે, એ હું તો લેરિયું રે મોટી પાણી લાની સરી રે, મને પૂછે આખા નગરના લોક, યા તો કોનું રે લીધેલું છે લેરિયું રે. એ મારા સસરાજીનું લીધેલ લેરિયું રે, એ મારા સસરાજીનું લીધેલ લેરિયું રે, મારી સાસુજીએ પાડી રૂડી ભાત, રૂડી ભાત, હું તો લેરિયું રે ઓટી લીલાની સરી રે. આવા ગીતો હતા. હું જાજુ ગઈશ ને ઓછું ગઈશ. શું લેવા? હું તમને કંટાળો નહીં લાવું એની ગેરંટી આપું, કારણ હું એટલો કંટાળેલો માણસ હું ને તમને શું કંટાળો લાવીશ? એક ભાઈ મને કે હકુભા તમારી લુક બહુ સારી છે. બધું લુક તારી માં ભૂખમાંથી આવી છે, અને જે વસ્તુ ભૂખમાંથી આવે એ ભૂખા કાઢી નાખે છે, ભૂખમાં તાગાય છે. હા તબલાવાળા જાઓ, હે આનંદ કરજો, બાકી કશું છે નહીં. દિવાળીનું આ નવું વર્ષ શરૂ થાય છે. હું તમને શુભેચ્છા અહીંયાથી આપું છું કે તમારા જીવનમાં ખૂબ સારા દિવસો આવે. હવે પછી દિવાળીઓ તમારી હારી જાય, તમારા બાળકોની જે ઈચ્છા એ બધું પ્રાપ્ત થાય. મોગલમાં તમારી તમામ ઈચ્છાઓ પૂરી કરવી માને હું પ્રાર્થના કરું તમારા માટે. અમે આટલું કરીએ કી અને તમે મારા પૈસા દઈ દેજો ભાઈ. આવું કહેવું પડે મેરું ભાઈ, ખબર ન પડતી. હાલે હે ને મારો દીકરો. એક ખાલી વાત જ નથી કરી કોઈ દી મેં, અને કોઈ દી મેં સલાહ નથી આપી દુનિયામાં. મારો વિષય જ સલાહ આપવા. એકવાર સલાહ આપી હતી મેં કે સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. તો હવારમાં મને ફોન આવ્યો કે ક્યાં તારા બાપનો પી છે? મેં કીધું ભાઈ ફૂલ થઈ જાઓ, અમારા બાપનું શું જાય, તમે મળો પીવા? આ તો ખાલી કીધું, ખાલી કઈ છે. તમને મજા આવી કે દુનિયાને સલાહ આપવા? જ્યારે તમે સલાહ આપશો તમારે માફી માંગવી પડશે. માફી માંગવાનું કારણ શું? સલાહ. તમે દુનિયાને સલાહ આપો ને. મેં સાહિત્યની વાત હું શું નથી કરતો, હાલો તમે કહો, કારણ કે હું અત્યારે સમય બદલી ગયો છે. હું અત્યારે કોઈ બે રાજાની વાત માંડું, બે રાજાનું યુદ્ધ કરાવું, એક રાજા એમાંથી હારે ને એક જીતે. જે હારે ને એના વંશજોનો ફોન આવે, કેમ હારાઈ દીધા અમને? એટલે અમે તમે તો કીધું ને હારી ગયા છો, અમારું નામ શું દેવો છો? એ અંદર આવે છે, અંદર આવે છે, અમે હરાયા નથી તમને. એટલે મેં બંધ જ કર્યું કે આપણે સાચું નથી બોલવું, ખોટું નથી બોલવું, જોક્સ બરોબર છે. અને જોક્સ હું મારા પરિવાર માટે કહું છું. હવે બધાનું સમાજના બધા જોક્સ મૂકી લીધા મેં. હું તો અત્યારે બધાને માફી માંગુ, માફી તું માગું અત્યારે ત્યાં છું, અત્યારે માફી માગી લો ને બધાની, માં શું મોટી વાત છે? રબારી સમાજની માફી માગી લઈ, ભરવાડની માફી માગી લઈ, દરબારની માફી માગી લઈ, દલિત સમાજની માફી માગી લઈ, સાધુ બ્રાહ્મણ પટેલ એ તો કોઈ દી ન માગાશું, આપણે માગવી નહીં, આ માગી લીધી. કોક શું મગાવે માફી? માફી કોઈ મોટી વસ્તુ છે જ નહીં. જે મગાવાળો છે ને એ હલકો દેખાય કદનો.
તમે જ્યારે બીજા નીચે પાડો ત્યારે તમે બહુ નીચા દેખાવો છો. આ વ્યક્તિને માફી મગાવીને મારે ક્યાં ઉપર વહી જવું છે, આને નીચો પાડીને મારે ક્યાં વહી જવું છે? તમે કોઈ કલાકારને નીચે પાડવાની કોશિશ કરો તો કલાકાર નીચે નથી પાડતા, તમે એક કલાકારને નીચે નથી પાડતા, એનું દીકરી, એની મા, એની બેન, એનો બાપ, આખા પરિવારને તમે નીચે લઈ જાઓ છો. માફી મગાવવામાં કંઈ મજા નથી. કલાકાર સ્ટેજ માથે બોલતા બીવે બિચારો. એક સમય એવો આવી ગયો છે, ભજન ગાવ તોય ભૂલ કાઢે મારા દીકરા, લોકગીત ગાવ તોય ભૂલ કાઢે છે, જોક્સ કહો તોય ભૂલ કાઢે છે, સાહિત્યની વાત કહો તોય ભૂલ કાઢે છે. અમારે શું જે હો કરવું શું, જીભમાં લવો નથી વળતો ક્યારે શું બોલી જઈશું અત્યારે. બીક જ લાયકા રાખે છે. મામા દુઃખની વાત છે પણ ક્યાં જવું, દુઃખની વાત છે પણ મારે કરવી પડશે. અમારા ગામમાં રામામણ રમવા આવ્યું. હવે રામામણ તમે બધાએ જોયું છે, એમાં ભેરવો હોય જાપે તૈયાર થતો હોય. અમારા ગામમાં ભેરવો જાપે તૈયાર થતો તો ના બાજુ તબલા વાગ્યા કે આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, અને ભેરવો ત્યાંથી નીકળ્યો. પણ જાપામાં એક કૂતરી વિયાણેલી, ભેરવાને ખબર નહીં કે હારી જાપામાં કૂતરી વિયાણી છે. અને કૂતરી મારી દીકરી ભેરવાને ભારી જઈ, ભેરવાને ભારી જાય કૂતરી થાય માએ. તે ભેરવો બિચારો ગામની બદલે સીમમાં ભાગ્યો. તલાવમાં આટલા પાણીમાં પેલો હાથમાં કાકડો લઈને કે રામા પીને કો મને અહીંયા આવીને મારી નાખે ને કે સાલી બહાર મને કૂતરી બારી નાખશે. આવું પેલા હતું, પેલા આવું હતું, હવે નથી, બદલી ગયું. રામા પંદર મને બહુ ગમે, સૂચવે છે. આખ્યાન છે રામદેવ પીર મહારાજનું, હા, તો એ તમને સારું સૂચવે છે. સત્ય તરફ જવું, પાપ શું છે, પુણ્ય શું છે. મને રામા મને ગમે. શું કરે તું? એવા તો કોના મેસેજ તારા ત્યાં ચાલુ થયા છે. એક ધારો મેંડો છું, લાઈવ જોવે છે તારા ઘરના બધા મેસેજ કરે છે, ખબર જ નથી કે મને બધા જોવે લાઈવ આવે. હો બોલા, દુઃખની વાત છે પણ કરવી પડશે. અદ્ભુત મોબાઈલ છે. હા, હમણાં હું જાતો હતો ને, એક ભાઈ મને ઊભો રાખ્યો વચમાં ગાડી લઈને રાતે 2 વાગે, આમ હાથ કર્યો, ઊભો રહ્યો, એની જીભ જલાતી હતી. મને કે આ ફોનમાં વાત કરી નહીં કે તું કરે ભાઈ તારો ફોન છે કે એકવાર વાત કરી. તું કેમ નથી કરતો? કે હું કરું છું ને તો કે મૂકી દે. તું કેમ મૂકી દે છે? કે મારું નામ છે મૂકો. મને કે કોણ બોલો? મેં તો મૂકો, મૂકી દે છે. મુકા મૂકો નામ છે આનું. હે રે ટાઈમે મૂકવા આવ્યો યાદ આજ. હા, એક ભાઈ મને કે કુબા આપણે અહીંથી ફોન કરી છીએ અમેરિકા. મેં તો હા, ઠેઠ અમેરિકા આપણો અવાજ સંભળાય છે, વચમાં દોડ્યું તો છે નહીં કે હા અમેરિકા સંભળાય છે કેવી રીતે વગર દોડે? મેં તો હું બોલું તને સંભળાય છે? એ કે હા. મેં તો વચમાં દોડ્યું છે.